ઓલપાડ તાલુકામાંની વિવિધ ગ્રામ પંચાયત ખાતે આજે ગ્રામસભા મળી હતી. લોકો હવે ઠેર ઠેર આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. લોકો હવે ગ્રામસભામાં જઈ પોતાના પ્રશ્નો મુદ્દે જાગૃત બની રજૂઆત કરી રહ્યા છે. ત્યારે ઓલપાડ તાલુકાની કુડસદ ગ્રામ પંચાયતની મળેલી ગ્રામસભામાં આજે લોકો ધારદાર રજૂઆતો કરે છે. પેઢીઓથી વસતા આદિવાસી પરિવારના ઘરોની આકારણી ન થતા તેમજ ઘરોની આજુબાજુમાં ગંદકીનું સામ્રાજ્ય વધતા લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે, જેને લઈ મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ગ્રામસભામાં ભારે રોષ સાથે પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી. જો નિરાકરણ નહીં આવે તો ગ્રામ પંચાયતથી લઈને તાલુકા કચેરી સુધી વિરોધ દર્શાવવાની ચીમકી પણ ઉચ્ચારી છે. તેમજ કુડસદ ગામના યુવાનો, જાગૃત નાગરિકો દ્વારા ગ્રામ વિકાસના પ્રશ્નો તેમજ ગંદકી અને સ્વચ્છતા બાબતે લોકો દ્વારા પણ ગામ વિકાસના પ્રશ્નોની રજૂઆત કરી છે. ગ્રામ પંચાયત તરફથી વહેલી તકે પ્રશ્નોના નિરાકરણની ખાતરી આપવામાં આવી હતી.
અમે ઘણા વર્ષોથી અમારા આવાસ માટે, અમારા હળપતિ સમાજના ઘર માટે ઘણા વર્ષના આકારણી માટે અમે પ્રયત્ન કરતા છતાં પણ આજ દિન સુધી અમારા હળપતિ સમાજના છેલ્લા ચાલીસ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ સુધી હળપતિ સમાજના લોકો રહે છે, ગરીબ ઝૂંપડી માંડીમાં રહે છે અને આજ દિન સુધી પંચાયતમાં વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી અમારા આવાસ હળપતિ સમાજના આવાસ નામે કરવામાં આવ્યા નથી. અને આજ આજે પણ અમે ગ્રામસભામાં એ જ પ્રશ્ન ઉઠાવ્યો છે કે અમારા ઘર અમારે આકારણી અમારા નામે કરવામાં આવે ને જેથી કરીને અમે એનો કોઈ સરકારી લાભ ઉઠાવી શકીએ. ઘણા વર્ષો છતાં અમે અનેક પ્રશ્નો છે, અમારા જીબીમાં પ્રશ્નો, અનેક પ્રશ્નો જીબીને પણ વારંવાર કહેવા છતાં અમારા જીબીમાં કોઈ બી કામ થતા નથી. સરપંચને કહેવા જાય તો સરપંચને પંચાયતમાં કહે તો આવવાના છે, આવવાના છે, બસ બસ એક જાતના બહાના બતાવે છે, બીજા કોઈ કામ થતા નથી. ઘરની તો અમે એટલી બધી સમસ્યા છે કે અમારા ઘણા લોકો તો એવા ઝૂંપડામાં રહે છે કે એમના મકાનો હજુ નામે જ નથી, પણ નામે આંકણીમાં જ થયા નહીં તો બાંધવા કઈ રીતે? એ એ જ ઘણો પ્રોબ્લેમ છે. પંચાયતમાં ઘણી વાર કહેવા છતાં પણ અમારા ઘર આંકણી પણ થતા નથી. એ જ અમે આ ગામ સભામાં આજે મુદ્દો લઈને આવ્યા છે અને લેખિતમાં અરજીઆત કરી છે અને મૌખિકમાં વાત કરી છે. જો અમારા પંદર દિવસમાં નિકાલ નહીં આવે તો અમે પંચાયતમાં એક દિવસના ધરણા કરવાના છે અને પંચાયતમાં જો નિકાલ નહીં આવશે તો અમે આખો ટેમ્પો ભરીને મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે જવાના છે. પંચાયતના તરફથી જવાબ આપવામાં આવે છે કે અમે થઈ જશે, થઈ જશે, બસ આ એક જ જવાબ આપવામાં આવે છે કે થઈ જશે, થઈ જશે, પણ આજ સુધી થયા નથી. અને ઘણા લોકો તો પાંત્રીસથી ચાલીસ એવા મકાન છે કે જે હાલ પરિસ્થિતિ એવી મજબૂર છે કે લોકોના ઘરમાં પાણી પડે છે અને લોકોને રહેવા માટે મજબૂર છે, છતાં પણ એ લોકોના નામે ઘર થતા નથી. બસ આ છે. પંચાયતવાળા વારંવાર એમ છે કે થઈ જશે, અમે આગળ રજૂઆત કરી છે.
મારું નામ મહેમૂદ ઇસ્માઇલ ડાભી છે. હું કુડસદ ગામનો ડેપ્યુટી સરપંચ છું. આજ રોજ એક નવે બે હજાર પચીસના રોજ જે ગામ સભા હતી તે દસ કલાકે રાબેતા મુજબ ચાલુ થઈ હતી. એમાં ગામજનો આવેલા હતા અને આંગણવાડીની બહેનો બી બધી આવેલી હતી અને મોટી સંખ્યામાં અમારા હળપતિ ભાઈઓ આવેલા હતા. એ લોકોના જે મુદ્દા હતા ગામજનોના, એ ગામજનોના મુદ્દા અમે talati સાહેબે લખી લીધા છે. એ જે કંઈ હલ જે કાયદેસર જે રીતના કરવાના છે એ કરીશું. અને જે અમારા હળપતિ સમાજના વર્ષોથી જે રહેતા છે એ લોકોની જે આકારણી પોતાના નામ પર પંચાયત દફતર પર આકારણી નથી, તે બાબતે એ લોકોએ રજૂઆત કરી હતી. તો તે લોકોને બી અમે બાંહેધરી આપી છે કે ભાઈ ઉપર લેવલ પર અધિકારીઓને જાણ કરીને એનો જે ઘટતું થતું હશે એ અમે કરીશું.
R N news, Kudsad, Olpad.